તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારું બધા મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે દરરોજ ડેલીના વ્લોગ બનાવવાનો આપણે જે પાછો વિચાર કર્યો છે, બરોબર? જે કાંઈ હશે અને કન્ટેન્ટ નહીં હોય તો આપણે કંઈ પણ વિચારીને કન્ટેન્ટ લાવશું તમારા માટે સ્પેશિયલ, બરોબર છે મિત્રો? તો બસ જોઈએ હવે કેટલાક દી કન્ટિન્યુ રહેવી છે, કારણ કે મિત્રો ઘણી વાર છે ને ઘણા બધા કામ થઈ જાય છે, એટલા માટે પછી એ એમાં વ્યૂ કામ કરવામાં પાછું કામ હોય છે, એટલે તો એમાં ને એમાં પછી વ્લોગ હરખા બનતા નથી, કારણ કે મારે રાતે પછી થાયકો ફાયકો એટલે તરત વહેલા સુઈ જવાનું હોય, એવું બધું હોય મિત્રો. તો હવે આજે તો આસ્થા આવી છે, તો આજે આસ્થા આવી છે અને બનાવે છે દમાલું સ્પેશિયલ, બરોબર? ને મમ્મીને આસ્થા ભાઈ દમાલું બનાવે છે રસોડા. આપણે તો એક જ તે પ્રોગ્રામ છે દાળ ભાતનો, દમાલું આપણને ભાવે ન ભાવે એટલા માટે એવું છે મિત્રો. તો તમને દેખાડો, બરોબર? દમાલું બનાવે છે, સુગંધ તો સારી આવે છે. જે એમાં દમાલામાં આવું બધું નાખે ને એનો મજા આવે. હા, ચણા તે બનાવે કે ચણા આમાં નાખવાના? જો ભલે એને મજા આવે એકવાર સાહેબ છે સાચું.
દમણમાં ચણા ભર્યા છે.
જો હાલો, તમે પણ દમાલું ખાઓ, કેવું લાગે દેખાવ તો. મારે છે ને દમાલામાં આ નથી ખાવાનું, સ્પેશિયલ આ ખાવાનું છે. જો આ જ મજા આવે મને તો. ચણાનું શાક કરવાનું છે કે?
એના પોરા કરી નાખતા.
હમ.
લાઈ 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 હલાવું, જો આમ હલાવવાનું
એ હલાવવાનું ઢોળાય છે તો ઢોળાનું છે, સાઈડમાં બગડ્યું છે કેમ?
ક્યાં?
આ કરવું બધું.
જો જો એ પછી ખોટું ને. અને એ તો હલાવવામાં હું રહ્યો હોત ને તો હું હલાવ રહ્યો હોત ને તો એટલું ન ધોળવા દઉં મિત્રો, એટલું ન ધોળાય.
ઓલા મોટા ભાઈ તપેલામાં કર્યું તો સારું. તપેલામાં કર્યું તો સારું.
અને આ મમ્મીને આસુ બનાવે એમાં છે ને કેટલું ધોળાય. હા, આસુ કેટલું ઢોળાયું, કેટલું વગડ્યું, જો કેટલું ઢોળ્યું.
તું એક ખોવાઈ ગયું.
તો હું બનાવું ને હું હલાવ એટલે કાંઈ ન ધોળાય, એટલું ન ધોળાય. એવું બધું છે મિત્રો, બરોબર? આજે બની ગયો દમાલાનો પ્રોગ્રામ, આજે છે રવિવાર. બાકી તો આમ ટાઈટ હોય ને આમ ગરબે થાય એવું બધું છે. હા, આપણું નથી, એમનું છે. તો સારું હાલો મિત્રો, બન્યા જાઓ બ્લોગમાં, બરોબર? હજી તો આપણે દુકાને પણ જવાનું છે અને વાગી ગયા છે બાર ને છ થઈ ગયા છે મિત્રો. બસ આપણે સાડા બાર કોટ જમવાનું રેડી થઈ જાય, જમે કારણ એક દોઢ વાગ્યા બાજુ જવી.
કે મીઠું મીઠું ઓછું લાગે છે. એટલે હમ
હમ
હે તો નાખ દે.
મીઠું કે પછી પોતપોતાનું અલગ નાખશું.
હમ મને તો ન લાગ્યું એટલે કહું.
તો મિત્રો, આજ તો રોટલી બનાવે છે. કેવી બનાવે છે હમણાં તમને દેખાડું, જો જો. બનાવી, આ બનાવી, ગોળ બનાવી. વાહ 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 વાહ, ગોળ બનાવી, ગોળ. મિત્રો, આજ તો બનાવી તો લીધું હવે દમાલો, હવે પાછો આવી ગયો છે મિલ્ક શેકનો વારો. જો, એ આ અડધું કાળા જેવું કેમ બન્યું?
તો ચોકલેટી એવું તો હોય ને.
એટલું બધું ન હોય, ચોકલેટ આને જેવું હોય.
હોય જ તે.
આનો કલર જો અને આનો કલર જો.
તે જો કેટલું બધું મિક્સ, આ કાળા ઓરિયો બિસ્કિટ છે, ચો.
આ તો એવું દર વખતે બનાવું છું, એટલું બધું નથી થતું.
ભલે.
આઈસ્ક્રીમ નાખ્યો એટલે.
આઈસ્ક્રીમ ને ધોળું થાય ખાલી. કેમાં કાઢું હું?
તો મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો, તમે બનાવો જ્યારે ઘરે તો કેવા કલરનું થાય છે. ઓલો અમૂલનું દૂધ નાખવાનું તો આ ગાય ભેંસનું નાખ્યું ને શેમાં હોય, કોવાલીમાં કઈ ને કાં શીશામાં સીધું ઠલવી દેવું છે?
કેમાં કાઢું? ના ના, બે વાર કોવાલીમાં કાઢું.
તો મિત્રો, તમે કોમેન્ટમાં જણાવી દેજો કે તમે જ્યારે બનાવો છો મિલ્કશેક, ઓરિયો મિલ્કશેક, ત્યારે કેવા કલરનું થાય છે, બરોબર?
આ બનાવેલું. એ હા.
અને હાલો, તમે પણ ઓરિયો મિલ્કશેક પીવા. હજી તો આમ તો ઘણું બનાવવું પડશે, એવું બધું છે મિત્રો, બરોબર?
ચલો. હો.
આ તો હજી પેલો રાઉન્ડ છે, હજી બીજી વાર બનાવવું પડશે બીજું. જો, હજી એક આખું કરીને પડ્યું છે. તો બસ મિત્રો, હવે દુકાને તો ગયો તો પણ બહુ આજે કંઈ એટલા બધા ગ્રાહક હતા નહીં અને બસ પોણા નવ જેવું થઈ ગયું છે ને. તો આપણે આજના વ્લોગના અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, બરોબર? તો બસ આપણે સીધા જલ્દીથી આવતીકાલના વ્લોગમાં મળીએ મિત્રો.